નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મયંક પટેલ વિદ્યાશાળાની યુટ્યુબ લાઈવમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો વિદ્યાર્થીઓ, આપણે ઇનડાયરેક્ટ સ્પીચમાં ટોટલ બે ભાગ જોયા, બરાબર? પહેલા કાળ વિશે જોયા અને સાદું વાક્ય હોય તો વચ્ચે રિપોર્ટિંગ વર્બ ટોલ્ડ આવે અને કન્જક્શન that આવે, બરાબર? એમાં પણ પ્રશ્નાર્થ વાક્ય હોય તો વચ્ચે આસ્કડ આવે અને સાંભળનાર કઈ રીતે ઓળખવામાં આવે? ડબલ્યુએચ ના પ્રમાણે ઓળખવામાં આવે. આપણે સાદા વર્તમાન કાળ જોયા, સાદો ભૂતકાળ જોયા, ચાલુ વર્તમાન કાળ જોયા, ચાલુ ભૂતકાળ જોયા. ટૂંકમાં એક શોર્ટકટ ટ્રીક હતી કે એમ is R આવે તો વોઝ વેર આવે, બરાબર? Have has આવે, have has તો શું આવશે? હેડ આવે, બરાબર? દુનિયાની કોઈ પણ વસ્તુ આવે, દુનિયાની કોઈ પણ, આપણે તો ખાલી આટલું યાદ રાખવાનું કે have has આવે તો હેડ આવે, બરાબર? ચલો તો સ્ટાર્ટ કરીએ. પહેલું જ છે my cousin said to me I have been helping you lot. જુઓ, દેખાય વાક્ય સહેલું, દેખાય વાક્ય હાર્ડ અને લખાય મારું બેટું સહેલું. જુઓ, આપણે કશું કરવાનું નહીં. My cousin આપેલું છે તો my cousin લખી દો, મસ્ત શાંતિથી લખી દો my cousin, બરાબર? તો લખાઈ ગયું my cousin, લખાઈ ગયું. ચાલો, સેડ ટુ મી છે, સેડ ટુ નું શું થઈ જાય? ટોલ્ડ. ચાલો, થઈ ગયું. મી તો મી, કન્જક્શન શું આવે? ધેટ, તો ધેટ. ચાલો, આઈ છે, આઈ એટલે બોલનાર, બોલનાર my cousin છે તો શું આવશે? હી. ચાલો, have has તો શું આવે છે? હેડ. હેડ પછી શું આવે છે? બીન. બીન પછી શું આવે? હેલ્પિંગ, તો હેલ્પિંગ, બરાબર? સાંભળનારો હોય તો હિમ. અને જ્યારે you a લોટ તો લોટ. સૌથી સિમ્પલ વાક્ય અને સૌથી સારું વાક્ય એવું ઇનડાયરેક્ટ સ્પીચ. ચાલો, Amit said Sunil recently I have been in misplacing wallet and keys. Said to છે તો અહીંયા શું લખવાનું? ટોલ્ડ લખવાનું. સુનિલના પછી શું આવશે? ધેટ, બરાબર? રિસેન્ટલી તો રિસેન્ટલી. આઈ છે, બોલનાર કોણ છે? અમિત છે, તો શું આવશે? હી. Have has છે તો શું આવશે? હેડ. બીન મિસપ્લેસિંગ માય છે તો આઈ, મી અને my, આઈ, મી અને માય, તો હી, બરાબર? હિમ અને હિઝ, તો અહીંયા શું આવશે? હિઝ. અને વોલેટ એન્ડ કીસ. ક્લિયર? તમે જોવો ને કેટલું સિમ્પલ છે એમ. સૌથી સિમ્પલમાં સિમ્પલ આ ઇનડાયરેક્ટ સ્પીચ બનતી જાય છે, બરાબર? માત્ર ખાલી સમજી લેવાનું કે બોલનાર કોણ છે અને સાંભળનાર કોણ છે અને વ્યક્તિ કોણ છે અને કઈ રીતે ચાલુ થાય છે, બરાબર? આગળ વસ્તુ સમજીએ કે હંમેશા ઇનડાયરેક્ટ સ્પીચ હોય ને, ઇનડાયરેક્ટ સ્પીચ એકવાર પાછું યાદ કરાવી દઉં, પેલું પ્રત્યક્ષ હોય એમ, ડાયરેક્ટ સ્પીચ હોય ને એ પ્રત્યક્ષ હોય, પણ જ્યારે ઇનડાયરેક્ટ સ્પીચ આવતું હોય છે ને, ઇનડાયરેક્ટ સ્પીચ, ત્યારે શું હોય છે? પરોક્ષ હોય. આ પ્રત્યક્ષ અને પરોક્ષના વચ્ચે એટલી વસ્તુ જોવાની કે ડાયરેક્ટ સ્પીચ એટલે પ્રત્યક્ષના વચ્ચે જોવા મળે છે, બટ ઇનડાયરેક્ટ સ્પીચ એટલે પરોક્ષના વચ્ચે જોવા મળે. હા, પણ જબ પરોક્ષના વચ્ચે આપણે જોઈએ એટલે આપણે એટલું સમજવામાં આવે બરાબર? કે હંમેશા બેના વચ્ચેનો જે ભાગ છે એના વસ્તુમાં આખો ક્લિયરન્સ થાય છે. ચલો જોઈએ આગળ. હવે આયા my friend ask. દેખજો, બહુ સિમ્પલ વાક્ય છે. લખે છે કે my friend manager said to owner, Amish has not been working here since two thousand ten. ચાલો, આપણે તો જેવું આપ્યું ને એવું મસ્ત મસ્ત લખી દઈએ. ચલો, મેનેજર છે, સેડ ટુ નું શું થઈ જાય? ટોલ્ડ. ચાલો, થઈ ગયું. ઓનર કન્જક્શન શું થઈ જાય? ધેટ. થઈ ગયું. ચાલો, અમન હેઝ છે, હેઝ જગ્યાએ શું થઈ જાય? Have has છે તો શું થઈ જાય? હેડ. ભૂતકાળ આવે એટલે હેડ આવે. Not been working here છે તો શું થઈ જશે? ધેર. બરાબર? અને તમારું વાક્ય ક્લિયર. તમે જુઓ કેટલું સિમ્પલ છે એમ. સૌથી સિમ્પલમાં સિમ્પલ વાક્ય આ બને, બરાબર? જેટલો બને એટલો આ વીડિયો શેર કરજો, બરાબર? દસમામાં ભણતા હોય, બારમાની બોર્ડની પરીક્ષા હોય, હું તો કોઈ ઇવન તો કોમ્પિટિટિવ એક્ઝામ હોય, શેર કરજો, બરાબર? ઘણું શીખવા મળશે. Then my friend asked me. Ask પ્રશ્ન પૂછી લીધો છે, ડબલ્યુ એચ આપેલો છે. હંમેશા ડબલ્યુ એચ ના પછી કન્જક્શન આવે, એટલે કે યુ. તો ચલો, યુ છે, મી છે, my friend છે, તો શું થઈ જશે? હી. Have has તો શું થઈ જાય? હેડ, બરાબર? બીનનું શું થઈ જાય? બીન. અને જ્યારે રીડિંગનું શું થઈ જાય? રીડિંગ. એના પછી ટુ સ્ટેટ બુક્સ, તો લખી દેવાનું સ્ટેટ અને બુક્સ. રેડી? સૌથી સિમ્પલમાં સિમ્પલ વાક્ય છે, બરાબર? ચલો જોઈએ આગળ. હવે આ રિપોર્ટિંગ સ્પીચ જે કહેવાય ને કે બોલનાર માટે સ્થળ જ આપવામાં આવે, કમ વપરાયું છે. ઇનડાયરેક્ટ સ્પીચમાં કમનું ગો થશે નહીં, પરંતુ સાંભળનાર સ્થળ કે અન્ય સ્થળ જવા માટે કમ વપરાયું. ઇનડાયરેક્ટ સ્પીચમાં કમનું ગો થશે. આપણે એટલું ધ્યાન રાખો ભાઈ, કમ એટલે આવવું. ઇનડાયરેક્ટ સ્પીચ ત્યારે થાય જ્યારે ભૂતકાળ થયું હોય ને ત્યારે. તો ભૂતકાળમાં કોક તો કાર્ય થયું હશે ને ભૂતકાળ પ્રમાણે, એટલે ગો હશે, બરાબર? એટલે આમાં કેવું કરવાનું ખબર હે? ગભરાઈ નહીં જવાનું. સૌથી સિમ્પલ હું તો કહું આ જ છે. જેમ કે જો તેજલ સેડ ટુ રાજેશ છે, તો લખવાનું તેજલ સેડ ટુ છે તો શું આવશે? ટોલ્ડ. રાકેશ છે તો શું આવશે? રાકેશ. ચલો હવે જોઈએ વાય. આપણે એક વસ્તુમાં થઈ ગઈ કે તેજલ છે તો તેજલ લખાશે, બરાબર? પછી આવશે આસ્કડ, બરાબર? પછી આવશે રાકેશ, પછી આવશે ડબલ્યુ એચ ક્વેશ્ચન આપેલો છે, તો ડબલ્યુ એચ ક્વેશ્ચન. વાય પછી હંમેશા કન્જક્શન આવે, એટલે કે જે બોલનાર પ્રમાણે, એટલે કે વાય પછી હંમેશા સબ્જેક્ટ આવે. સબ્જેક્ટ કોણ? You. You subject હોય બેટા, બરાબર. ચલો, you subject એટલે હી આપેલું છે, તો અહીંયા શું આવશે? હી, બરાબર. ડોન્ટ છે, તો do does તો ભૂતકાળ શું થઈ જાય? ડીડન્ટ થઈ જાય. તો અહીંયા શું આવશે? ડીડન્ટ, બરાબર. હવે કમ છે, એની જગ્યાએ શું થઈ જશે? ગો. My house છે, તો માય છે, માય એટલે બોલનાર, બોલનાર હોય એટલે તેજલ છે. તો જુઓ, આઈ, મી, માય. તો બોલનાર કોણ છે? બોલનાર તેજલ છે, છોકરી છે. તો અહીંયા શું આવશે? શી. મીનો થઈ જાય હર અને હર્સ. તો અહીંયા શું આવશે? હર્સ, બરાબર. And house. Ready? સૌથી સિમ્પલમાં સિમ્પલ વાક્ય બને છે. ચલો જોઈએ આગળ. Veer says to Umang, I will come to America next year. Next year આવે એટલે સમજી જવાનું કે પહેલા તો ટેલ્સ કરવાનું, બરાબર, પછી ધેટ કરવાનું અને એ પ્રમાણે વાક્ય બનાવવાનું, બરાબર. જેમ કે રાહુલ સેડ ટુ રીચા, તો પહેલા જોઈ લેવાનું પ્રશ્નાર્થ વાક્ય છે એટલે રાહુલ, બરાબર. આસ્ક સેડ ટુ નું શું થઈ જશે? આસ્કડ. ચલો, રીચાનું શું થઈ જશે? રીચા. દેખજો, સૌથી સિમ્પલમાં સિમ્પલ હું તો કહું આ જ છે. અહીંયા વચ્ચે શું આવ્યું? આસ્કડ. ચાલો, કન્જક્શન શું આવશે? ડબલ્યુ એચ. ડબલ્યુ એચ ના પછી હંમેશા સબ્જેક્ટ આવે. ખાવાનું ભૂલી જો પણ સબ્જેક્ટ નહીં ભૂલવાનો, બરાબર. ડબલ્યુ એચ ના પછી સબ્જેક્ટ લખવાનો. ચલો, વેન છે, યુ છે, રીચા છે, તો શું આવશે? શી, બરાબર. અહીંયા ઘણી ભૂલો થાય. હારું, તો સારું, વિલનું ભૂતકાળ શું થાય? વિલનું ભૂતકાળ થશે વુલ્ડ. ચલો, વુલ્ડે લખાઈ ગયું. એના પછી કમ છે, એના જગ્યા લખવાનું ગો, બરાબર. એના પછી ટુ, અવર છે તો પછી અવર અને હાઉસનું હાઉસ. રેડી? સૌથી સિમ્પલ વાક્ય. ચલો જોઈએ આગળ. હવે આયા ઇનડાયરેક્ટ સ્પીચમાં રિપોર્ટિંગ વર્બ તરીકે આસ્ક કે આસ્કડ હોય. દેખજો, અમુક ટાઈમ તમારે કેવું થશે ખબર હે કે રિપોર્ટિંગ વર્બ હોય ને, રિપોર્ટિંગ વર્બ, જેમ કે જો આ આસ્કડ છે, આસ્કડ છે, આસ્કડ છે. તમારા પરીક્ષામાં સૌથી વધારે પરીક્ષામાં ખાલી જગ્યાઓ પૂછાતી હોય ને તો ઓની પૂછાય.
તમે જોજો, મોસ્ટ આઈએમપી એમ કે બાર સાયન્સમાં તો તમારે આમ જાણે રાફડો હોય એમ જાણે કે વીસ થી ત્રીસ માર્ક્સની આવી ખાલી જગ્યાઓ પૂછી દે ઇનડાયરેક્ટની, અને ભૂલો બધા આવી જ કરે. આસ્કડ જો એટલે આસ્કડ લખી દે. રિયાલિટી બીજી છે. શું કહે છે કે એમાં વર્બ તરીકે આસ્કડ હોય ત્યારે ઇનડાયરેક્ટ સ્પીચમાં રૂપાંતર કરો એટલે પહેલા wanted to know, inquired, question, entreated પણ લખી શકાય છે પ્રશ્નાર્થ વાક્ય, વિધાન વાક્યમાંથી. તમે જુઓ, એવું નહીં કે સાહેબ આસ્કડ એટલે આસ્કડ જ આવે, એવું નહીં. જેમ કે he asked where are they playing now. તમે જુઓ, અહીંયા આપણે આસ્કડ લખ્યું ને, એની જગ્યાએ આપણે એવું પણ લખી શકીએ કે ઇન્ક્વાયર, બરાબર? આવું પણ લખી શકાય કે હી ઇન્ક્વાયર્ડ. અહીંયા લખશો આપણે, જેમ કે અહીંયા છે હી ઇન્ક્વાયર્ડ, બરાબર? ડબલ્યુ એચ ક્વેશ્ચન આપેલો જ છે તો ડબલ્યુ એચ ક્વેશ્ચન લખવાનું. એના પછી દે છે તો દેના પ્રમાણે દે લખી દેવાનું. પછી આર છે તો શું લખી દેવાનું? વોઝ લખી દેવાનું. દેમ પ્લેઇંગ છે તો પ્લેઇંગ અને નાઉનું ધેમ. રેડી? સૌથી સિમ્પલ વાક્ય, આમ રમતે રમતે આવડે, બરાબર? આટલું સિમ્પલ છે. ચલો જોઈએ આગળ. હવે કોઈ એવું હોય, ચલો હવે આયા જે છે તમારા પરીક્ષામાં મોડલ ઓક્ઝિલરી બહુ પૂછાય. મોડલ ઓક્ઝિલરી જેમ કે તમે જોઈ શકો છો કે શેલનું શુલ્ડ, આ શેલનું શુલ્ડ કરી શકાય પણ આપણે મોસ્ટ ઓફ વુલ્ડ લખવાનું, બરાબર? શેલ એ સજેશન માટે વપરાય એટલે, બરાબર? એટલે શેલનું શુલ્ડ તરીકે નહીં, વુલ્ડ તરીકે. વિલ છે તો વુલ્ડ, અહીંયા જોઈ લેવાનું. શેલ છે તો પણ વુલ્ડ લખવાનું. કેન છે તો કુલ્ડ, મે છે તો માઇટ, મસ્ટ છે તો મસ્ટ અથવા હેડ ટુ, આવું પણ થાય છે, બરાબર? ચલો જોઈએ આગળ શું છે. જેમ કે અહીંયા આવ્યું કે Rajesh said to Rita, can you explain this topic again? તમે જુઓ, અહીંયા તમને ઘણું બધું જોવા મળશે. તમે જોઈ શકો કે રાજેશ સેડ ટુ રીતા છે, બરાબર? આપણે તો ગમે તે પૂછાય કે રાજેશને પૂછવું હોય તો રાજેશને પૂછે, રીતાને પૂછવું હોય તો રીતાને. આપણે તો પહેલા એક જ કામ કરવાનું, બરાબર? જે નામ છે પહેલું રાજેશ, તો અહીંયા શું લખશો? રાજેશ લખ્યું, બરાબર? જે બી નામ છે લખી દેવાનું. રાજેશ લખ્યું. ચાલો, સેડ ટુ છે તો શું આવશે? અહીંયા આવશે told. Can you explain this topic again? તમે જોઈ શકો છો કે પ્રશ્ન પૂછ્યો છે. શું પૂછ્યું છે? પ્રશ્ન. પ્રશ્ન પૂછ્યો, પ્રશ્નવાચક છે, એટલે અહીંયા શું આવશે? આસ્કડ.
બરાબર. ચાલો, એના પછી શું આવશે? રીતા, બરાબર. એના પછી શું આવશે? ઇફ. મેં તમને કીધું હતું કે જ્યારે પ્રશ્ન પૂછતા હોય અથવા ડબલ્યુ એચ આપે અથવા ઇફ આવે. અહીંયા ડબલ્યુ એચ છે નહીં, તો અહીંયા શું લખવાનું? ઇફ. ચલો, ઇફના પછી હંમેશા શું આવે? કર્તા. ચલો, કર્તા ક્યાં છે? યુ. તો રીતા છે, તો રીતા શું થઈ જશે? શી. ચલો, કેન નું શું થઈ જાય? કુડ, બરાબર. દેન એક્સપ્લેન નું એક્સપ્લેન, this નું ધેટ અને ટોપિક નું ટોપિક, બરાબર. સૌથી સિમ્પલ. રેડી? ચલો, હજુ જોઈએ. સ્નેહા સેડ, તો સ્નેહા છે તો અહીંયા લખી શકાય સ્નેહા, બરાબર. ધેન પ્રશ્ન પૂછ્યો છે તો તમારે જોવાનું, અમુક ટાઈમ કેવું કરે આ લોકો ખબર? પ્રશ્ન છેલ્લે પૂછે, જેમ કે સુનીલ. તમારે જોવાનું, બોલનાર આપેલો છે તો સાંભળનાર હશે, ક્યાંક તો સંતાયેલો હશે. તો અહીંયા જુઓ, અહીંયા તમે જોઈ શકો સાંભળનાર છે સુનીલ, છેક છેલ્લે આપ્યો. આપણે તો જે પણ છે અહીંયા આસ્કડ તો આસ્કડ. ચલો, સુનીલ આપેલું છે તો સુનીલ, બરાબર. ધેન ડબલ્યુ એચ આવે તો ડબલ્યુ એચ, ડબલ્યુ એચ ના પછી હંમેશા શું આવે? કર્તા આવે. ચલો, કર્તા ક્યાં છે? યુ છે. યુ એટલે સાંભળનાર, તો શું થઈ જશે? હી. ચાલો, વિલ નું શું થઈ જાય? વુલ્ડ. હંમેશા would, should, can, could, must સાથે ક્રિયાપદનું કયું રૂપ આવે? મૂળ રૂપ આવે. તો ચલો, વુલ્ડ, એની પછી સ્ટે છે તો સ્ટે, બરાબર. પછી ઇન બોમ્બે તો ઇન બોમ્બે. અને ચલો, ટુમોરો છે તો શું આવશે? Next day. Ready? સૌથી સિમ્પલ એમ યાર, કે આટલું સારું અંગ્રેજી બીજે ક્યાં મળશે? આમ લખી લખીને તમને કહું છું, આનું આ આવે, આનું ઓમ આવે, આનું ઓમ આવે. તમે વિચારો. બાકી તમે બીજા યુટ્યુબમાં જોજો, જવાબ આપેલા જ હશે, ખાલી ગોળ ગોળ રાઉન્ડ કરતા હશે. આપણામાં એવું નહીં, હું જાતે લખીને તમને સમજાવું, બરોબર? અને જોવાનું ક્વિકમાં, બહુ વ્યવસ્થિત. ખબર પડી? જેટલો બને એટલો આ વિડીયોને શેર કરો, બરાબર? તમારા જે પણ મિત્રો ભણતા હોય એ બધાને જવા દે, એમ બધાને આમ જવા જ દો, બરાબર? જો વધારે થશે વ્યૂ, હું તમને કંઈક નવું આપીશ હજુ બી, બરાબર? તમે ઉત્સાહ અમારો વધારો, અમે તો વધારીએ જ છીએ, તમે પણ થોડો એક હાથે તો બેટા મહેનત નહીં થાય. હું એકલો મહેનત કરાવું, there is not, થોડું તમારે પણ તમારા બાજુથી હોવું પડશે, બરાબર? એટલે જેટલો બને એટલું ટ્રાય કરો. દેન ચાલો, Keyur said to Roshni, I may visit your uncle's house tonight. બરાબર? આ બી તમે જાતે ટ્રાય કરજો, બરાબર? ચલો, હું આ ટ્રાય કરું. Pinak said to Ankita, you must have done this work. તમે જુઓ, અહીંયા તમને ઘણું જોવા મળશે. પિનાક નામ આપેલું છે, નીચે શું લખશો? પિનાક.
બરાબર. સે ટુ છે તો શું આવશે? ટોલ્ડ, બરાબર. દેન એના પછી અંકિતા, તો અંકિતા. ચાલો, દેન કન્જક્શન શું આવશે? That. That આવ્યો. યુ છે, યુ એટલે સાંભળનાર, તો સી છે તો અહીંયા આવશે સી. પછી શું આવશે? મસ્ટ અથવા હેડ. ચાલો, have has છે તો શું થઈ જશે? હેડ. ડન છે તો શું થઈ જશે? ડન. અને this work છે એની જગ્યાએ શું થઈ જાય? That work. Ready? સૌથી સિમ્પલ છે, બહુ ઇઝી છે. એમ કહેવાય ને આપણા અંગ્રેજીમાં તો બેટા જેટલું દરિયો હોય મોટો, જેટલું શીખો એટલું ઓછું. અંગ્રેજીમાં તો એટલો મોટો દરિયો છે કે અંદર પડ્યા એટલે પડ્યા, એમ પૂરું કરી દો એમ. તમે અહીંયા શીખવા આવ્યા છો તો શીખી લો, બરાબર. બહુ સારું એવું છે. તમે જે બી કામ કરો છો, હું તો કહું તમે જે પણ કામ કરો, તમે તમારા લાઈફનું, તમે કહેવાય તમે ભણવા બેઠા છો, સો ટકા ભણો, બરાબર. તમે કંઈક નવું શીખવા બેઠા છો, સો ટકા શીખો. તમે ચલો ક્રિકેટ રમવા ગયા છો તો સો ટકા ક્રિકેટ રમો, એવી રમો કે કોઈ આઉટ જ ના કરે, બરાબર. તમે કંઈક એવું કામ કરી રહ્યા છો કે તમે કંઈક એવી જગ્યાએ છો, તમે ઓફિસમાં કામ કરી રહ્યા છો તો સો ટકા આમ કામ કરો, તમારું પ્રમોશન થાય જ. એટલે ટૂંકમાં શું, જે બી કામ કરો આમ સો ટકા કરો. તમે હાલ અંગ્રેજી ભણવા બેઠા, સો ટકા શીખો, બરાબર. આમ આ તમે કહેવાય ને આમ તડી ફાડ, આમ તમને આવડે જ બેટા, બરાબર. ચલો જોઈએ આગળ. હવે છે, હવે જોઈએ ધેન છે શું કહે છે કે ઉદ્ગાર વાક્યમાં ઇનડાયરેક્ટ સ્પીચમાં રૂપાંતર. સૌથી બેસ્ટ કે ઉદ્ગાર વાક્ય હોય ને હવે પાછું ઇનડાયરેક્ટ સ્પીચમાં રૂપાંતર કરવાનું. કે ઘણી વાર જોયું હશે કે ઉદ્ગાર વાક્યમાં બોલનારના આનંદ, સુખ, દુઃખ કે ગુસ્સાનો ભાવ દર્શાવે. અમુક ટાઈમની આમાં સુખ, દુઃખ કે ગુસ્સાનો ભાવ દર્શાવે છે. અમુક ટાઈમ કેવું થાય ખબર? અમુક ટાઈમ લખેલું હોય, બેસણામાં ગયા હોય અને ભાવ લખાવે હેપી. એવી ભૂલો નહીં કરવાની, બરાબર. એટલે જુઓ શું કહે છે કે ઉદ્ગાર વાક્યમાં મુખ્યત્વે ડબલ્યુ એચ કે હાઉ જેવા શબ્દોમાં ઉપયોગ થાય છે અને વાક્યમાં ઉદ્ગાર ચિહ્ન હોય ત્યારે. આ સમજજો, સાદું ચિહ્ન હોય, આ સાદું ચિહ્ન તો કયો આવશે? રિપોર્ટિંગ વર્બ ટોલ્ડ, અને જ્યારે કન્જક્શન that. પ્રશ્નાર્થ ચિહ્ન હોય તો શું આવશે? આસ્કડ અને કન્જક્શન ડબલ્યુ એચ કે ઇફ. હવે શું કે આયર્યું ઉદ્ગાર ચિહ્ન, બરાબર. ઉદ્ગાર ચિહ્ન હોય એટલે કેવું હોય, એના ભાવ પ્રમાણે નામ લખવાનું.
બરાબર, એના ભાવ પ્રમાણે. જેમ કે રિપોર્ટેડ સ્પીચમાં ઉદ્ગાર વાક્યનું ઇનડાયરેક્ટ સ્પીચમાં રૂપાંતર કરો છો ત્યારે કરતી વખતે વિધાન વાક્ય બને, ઉદ્ગાર ચિહ્ન નીકળી જાય છે. ઇનડાયરેક્ટ સ્પીચમાં રૂપાંતર કરતી વખતે ઉદ્ગાર વાક્યમાં અલાસ, તમે જોઈ શકો છો કે અહીંયા લખેલું છે અલાસ, બ્રેવો, હુર્રે જેવા શબ્દો નીકળીને વાક્યમાં રિયલી, ઇન્ડીડ જેવા પણ શબ્દો ઉમેરાય છે. જેમ કે દુઃખ હોય તો અલાસ કહેવાય, હેપી હોય તો એક્સક્લેમ્ડ વિથ સરપ્રાઇઝ કહેવાય, એક્સક્લેમ્ડ વિથ હેપી કહેવાય. કેવાક તમે અચાનક બેઠા હોય, રિઝલ્ટ આવે ને કદાચ પીડીએફમાં તમારું નામ ખુલી ગયું, એક્સક્લેમ્ડ વિથ સરપ્રાઇઝ કહેવાય, બરાબર. આ બધા ભાવ મુજબ લખાય છે. અને એમાં વિધાન વાક્યમાં રિપોર્ટેડ સ્પીચમાં વર્બ તરીકે સેડ ટુ ના સ્થાને એક્સક્લેમ્ડ ટુ લખાય છે. તમે જોજો, એક્સક્લેમ્ડ ટુ, સ્પેલિંગ જોઈ લેવાનો, exclaimed, E X C L A I M E D, exclaimed, બરાબર લખાય. અને એક્સક્લેમ્ડ ટુ, હવે જે પણ ભાવ હોય ભાવના પ્રમાણે, બરાબર, ભાવ એટલે બજાર વાળો ભાવ નહીં, બરાબર, પ્લસ કન્જક્શન. કન્જક્શનમાં આપણે એટલું જ જોવાનું જે છે ધેટ, બરાબર, જેથી આપણને ઘણું એવું સારું મળે. કન્જક્શન આવે ને બેટા, એટલે કન્જક્શનમાં આપણે ધેટના મુજબ જોઈ લેવાનું, બરાબર, જેથી આપણને મળી જાય. ખબર પડી? તો શું કહે છે, એના રિપોર્ટિંગ વર્બ પ્રમાણે વપરાય છે. જેમ કે જુઓ, આ સમજજો, તમને કદાચ આવું બી આવડે ને તમે એમસીક્યુમાં સીધા જોઈને ટીક કરી કહો, પણ આવું આવડે તો. જેમ કે આમાં તમે જોઈ શકો છો કે કે સેડ છે, સેડ ટુ ના હુર્રે છે, તો એમાં શું આવશે? એક્સક્લેમ્ડ વિથ જોય, બરાબર. એટલે કે એ જો ખુશીનો ભાવ છે, એમ બહુ એમ કહેવાય ને કે બહુ એવો આહલાદકનો ભાવ છે, ખુશીનો ભાવ છે, તો શું આવશે? એક્સક્લેમ્ડ વિથ જોય, બરાબર. બટ જ્યારે સેડ ટુ અલાસ હોય, અલાસ, અલાસ છે, અલાસ આમ દુખીનો ભાવ છે, તો શું આવશે? એક્સક્લેમ્ડ વિથ સોરો. કહેવાય ને બહુ દુખીનો ભાવ છે, આમ કહેવાય ને આમ અતિશય અલાસ છે, આમ બધું રમણ ભમણ થઈ ગઈ જિંદગી, તો દુખીનો ભાવ છે, બરાબર. ધેન સેડ ટુ વોટ આવે, હાઉ આવે, બરાબર, વાઉ આવે, ઓ આવે, તો એક્સક્લેમ્ડ વિથ સરપ્રાઇઝ નો ભાવ બને છે.
તમે જોજો હવે ભાવના પ્રમાણે એમ એક્સક્લેમ્ડ વિથ સરપ્રાઇઝ. અમુક ટાઈમ કેવું કે અહીંયા આવું જ કે એવો ભાવ દર્શાવે તો એક્સક્લેમ્ડ વિથ પેઇનનો ભાવ જોવા મળે છે. હવે જો સેડ ટુ બ્રેવો, બ્રેવો એટલે કેવું થાય? પ્રેઝ, એમ વખાણ કરવા, પ્રશંસા કરવી કે તું તો ભાઈ જબ્બર છે, તાર તો જોરદાર માર્ક્સ આયા લ્યા, કે તારો રિઝલ્ટમાં માર્ક્સ છેલ્લેથી પહેલો નંબર આવી ગયો, એટલે કે શું કે ભાવના પ્રમાણે. દેન સેડ ટુ અમ યુ તો શું થઈ જાય? એના તિરસ્કાર માટે. અને જ્યારે સેડ ટુ નો સોરી હોય છે ત્યારે રિગ્રેટના પ્રમાણે એનો ભાવ નક્કી થાય છે, બરાબર? ચલો જોઈએ આગળ. ધેન તો હવે શું કહે છે કે તમે જોઈ શકો છો કે આમાં લખેલું છે કે the teacher said what a nice poem it is. હવે તમે અહીંયા વોટ જોયું એટલે એનો મિનિંગ એવો નહીં સમજવાનો કે હવે પાછું વળી પ્રશ્નાર્થ ચિહ્ન એટલે કે પ્રશ્નાર્થ વાક્ય નથી. રિયલ વાક્ય કયું છે? ઉદ્ગાર વાક્ય. જેમ કે એવું લખાય the teacher, બરાબર? The teacher. પહેલા તો એક જ કોમ કરવાનું મેડમ, જે આપેલું છે એ તો નોમ લખવાનું જ. લખી દીધું the teacher. ચાલો હવે જો what a nice poem, આમ જોઈને આમ દિલ ભરી આવ્યું એમ કે શું ભાઈ પોયમ લખી છે, ક્યાં ને પોયમ, આમ કે શું કવિતા લખી છે, કવિતાઓ ઘણી હશે એમ લખી હશે બહુ જોરદાર, તો કે છે એટલે બહુ શોખ થઈ જાય છે. એટલે આપણે અહીંયા શું લખી શકીએ? એક્સક્લેમ્ડ વિથ સરપ્રાઈઝ થાય. હવે કન્જક્શન શું આવશે? આપણે એમાં કન્જક્શન આવશે ધેટ, બરાબર, અને અ નાઇસ પોયમ. રેડી? સૌથી સિમ્પલ ને સૌથી સારું, બરાબર? ચાલો, he said to me hurrah we won the match. તો ચાલો સેડ ટુ છે, સેડ ટુ તો સમજી લેવાનું સેડ ટુ છે, બહાર જીતી ગયા એટલે ખુશી હોય, આમ આમ જોરદાર હોય, તો અહીંયા લખી દેવાનું he said to જગ્યાએ શું આવશે? એક્સક્લેમ્ડ. એક્સક્લેમ્ડ હેપી લખી શકાય. ચાલો બરાબર. દેન શું આવશે કન્જક્શન? That. વી છે તો દે, વોન છે તો વોન the match. Ready? સૌથી સિમ્પલ, બરાબર? ચલો જોઈએ આગળ. The captain said to Virat Kohli, bravo, you have played skillfully. જુઓ ખાલી કેટલું બેસ્ટ વાક્ય કીધું. શું કે? The captain Dhoni હશે, કીધું હશે, શું કે? કે the captain said, તો શું કીધું? બ્રેવો કીધું છે, તો આપણે એવું લખી શકીએ એક્સક્લેમ્ડ with praise, બરાબર? અને વિરાટ અને કોહલી થયું. ચલો, કન્જક્શન શું આવે? ધેટ આવે. ધેટ આયા પછી you have, તો યુ છે તો વિરાટ કોહલી છે, તો વિરાટ કોહલી છોકરો હશે તો શું થશે? હી. ચાલો, have has છે તો શું આવશે? હેડ. પછી પ્લેડ તો પ્લેડ અને સ્કિલ ફુલ્લી. રેડી? સૌથી simple. My friend said, "Thank God I have been free tensions." તો જો my friend exclaimed with um exclaimed with ક્યાં છે કે આઈ એમ ફ્રી ટેન્શન, બરાબર? તો એના વાક્ય થઈ જાય, બરાબર? આ રીતે આપણે આખું શીખ્યા છીએ. હજુ પણ આપણે હજુ પણ આનાથી પણ બેસ્ટ નકાર વિશે જોવાનું છે. તો હજુ આપણે નેક્સ્ટ સેશનમાં હજુ નકાર વિશે શીખીશું, બરાબર? હજુ તમે પાર્ટ વન જોજો, ટુ જોજો, થ્રી જોજો અને આ વિડીયોમાં સમજણ ના પડે તો પાછો એકવાર રિવાઇઝ કરજો અને ફરી ટ્રાય કરજો આખો આમ વ્યવસ્થિત. અને કોઈ પણ વસ્તુ કોમેન્ટ હોય તમે કોમેન્ટ કરજો, અમે તરત રિપ્લાય આપીશું. અને અમારી આ ચેનલને જેટલું બને એટલી સબસ્ક્રાઈબ કરજો, બરાબર? અને આ વિડીયોને જેટલો બને એટલો જવા દેજો, બરાબર? Thank you.